એટલે કઈ વ્યવસ્થા અમે સરજી બતાવો કરી તમે છો કે પીએચ આર એન્ચ સાહેબ અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મિટિંગ કરવાની તમારી ખરાવા કોની હાથ કરવાની મેં તમને કીધું તો ખરા કોની અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવામાં હું આપને કહું છું અમારે વાત કરી લીધી કે મારે મીટિંગ કરાવવા લઈ જાઉં છતાં અહીંયા એક જ પ્રશ્ન પકડી રહ્યા બાર અમારો અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર અમે

અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સમજાવે છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા બે કલાક પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયા લઈ આવ્યા ભરૂચ ભરૂચ લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્યને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમની પર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને અવ્યવસ્થા નથી કરી કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા અધિકારીઓ પર ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણ આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચેતવભાઈ

અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ નહીં આવીએ અમારે બધા સાથે એમના મિટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જઈશું એટલે અમે ચર્ચા કરીએ એટલામાં બાર ઉભા જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા અહીંયા હજાર માણસો બેસે તમે લઈ આવ્યા અમને હજાર માણસો બે એવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમને લીડર એટલે અવાજ ભાઈ છો તમે લીડર ઉભા થાય તો ઉભા થાવ એ વાત બરાબર છે પણ એ સાંભળવા એવા છે અમે અહિયાં ન્યાય આપવા માટે કીધું સાહેબ નહીં સાહેબ ત્યાં ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઇવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે ક્યાં છે અધિકારી અમે અડધો કલાક અહીંયા રાહ જોઈએ છે અમને બિલકુલ જોઈએ થી સહકાર એનો મતલબ એ બી નથી બરાબર છે એસપી સાહેબ બાહરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાય દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે બાદરી

અમે બાર ઉભા રહીશું દરવાજો ઉભા રહીશું ચલો લાઈન છે બધા પોલીસ માણસો અહીંયા જ રહી ગયા સાહેબ કુલતરીય સાહેબ વ્યવસ્થા નહીં તમે તમે આપણ અમે અહીંયા હું અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ તમે સાહેબ અમે વાડા સાહેબ અમે આટલો સહકાર આપીને હજુ બે મેટિંગ કરવાનું હવે આટલો આપી દો થોડો બીજો એટલે પૂરી થઈ જશે આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો એમની બધાની ગાડીઓ ત્યાં છે ઓનલી ફોર પાંચ સાત ગાડીઓ જ અહીંયા છે ત્યાંથી અમે રવાના થઈ જવું પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના બરાબર અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેધરી આપી દે અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈએ વાર સાહેબને કહી દઉં હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરી બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે

થયો કે નથી અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી હું તો એમ છું હજી અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે હજાર લોકો ભેગા કરવા હોય તો બધા મીટિંગ હજુ બધા આવશે આપ ચર્ચા ના તો તમે અમને ફેરવો છો એટલે આ બધા ગાડીઓ ત્યાં છે આવે ચલો અમે અંદર ના આવીએ ચાલો ત્યાં ઉભા છે એમની છે ને ગાડીઓ બધી